લે તેજુબા, તમે મને લઈને આવો ચોકન લઈ જાઓ હવે.
હા, જો જોવા જાવું સુરભા કણ.
ચોકન તમે ફટાફટ કરજો, નકર તમે તો મોડું કરાવો હો.
હારું, આપણે ખાલી જોઈને આવતા રહેવો.
આપણે બાર હળા બારે આવતા રહું.
હારું.
અલ્યા ભુવાજી કીધું હોય ને હવે આવતા હશે, લાવે બધું તૈયાર કરવા દઈએ. હજી તો બધા ભાઈઓને કહેવા જવું પડશે. લાવજો ભુવાજી માટે પેલું ગોદડું લાવવા દઈએ. અલ્યા ભુવાજી કેટલા રે, હજી આયા નહીં? લાવજો હવે વાટ જો.
એટલે ભુવાજી કેટલા રહ્યું ઘર?
હા, આ રહ્યું કા તને હવે શું દુઃખ મને ખબર પડી ગઈ.
એ તો એકમ બે નક્કી કરીએ.
આવો ભુવાજી આવો, બેહો.
તમારા બધા ભાઈઓ છો અહીં?
ભુવાજી બધા ભાઈઓને બોલાવા ગયા તો પણ આયા નહીં, હું બોલાવીને આવું.
હારું.
ભુવાજી આવી ગયા હી.
લે ભુવાજી, આ કુટુંબમાં રાગ લાગતો નહીં.
હા, એવું જ લાગે.
પેલા પેલા કાળિયા ઘેર ચાલી એ તો દોઢાઈ નું ઘર. આ કાળી તો દોઢા સિવાય બોલે જ નહીં. શાહુબા, ઓ શાહુબા,
હું આ સુરભા રાતના હેરાન કરો?
હેરાન નહીં કરતો, હેડો માં ઘેર.
હું તમારે લાડવા થારે
લાડવા નહીં ઠારે, ભુવોજી આયે જોરાવાનું હોય.
તમારું બે દાડા બે દાડે જોવરાવો.
હવે દોઢાઈ નત બોલો, હેડો હવે.
હાડો. એટલે સુબ્રા અમે બે જાજો લઈ લો.
એટલે આટલા જ જાણવું રિક્ષા એ બહુ કરવી હે.
પેલા સીધું પણ કેવરાય.
એવું તો ગોમ મરનું કહેવાય પણ હજી આયા નહીં. હેડજી એવું બોલાતા આઈએ.
મને તો પાડા જેવું સરકારી ગો મોર ઊંઘી જાય.
અલે એવું ના કહેવાય તો તમારા કરતી હારો માણસ વહેલા આવી જાય. હું બોલાવું એટલે વહેલા આવી જાય. અરે સીધુભા, ઓ સીધુભા, લેટજી થોડું જોરાવું.
હું થયું સુરભા? શું દોરાવું?
અમારી ભુવાજી આયા, થોડું જોરાવું હેડો.
લે હટજો તા. હું નતો કહેતો લે કે ગોમ મોરે આવી જાય.
સુભા ઘેર ચાલ.
અલે સુરભા, શું બા કેવરાય?
હા, અરે શુંભ તો હું ભૂલી ગયો કે હરાવાનું
એ તો ચોય પીન રખડતો હશે.
એવું.
એટલે ભુવાજી, પેલી કેસરી પગડી ને દોઢાઈ નું ઘર.
હા હા, એ તો બધું ધૂળી સંભાળ લે.
આવો બુવાજી.
હા બુઆજી.
એ હાય
જો દોઢની કલમ. હા,
સમાળી
સોમા તમે ધૂળી આવી લે.
બા બા
ભલું કરજો માતાજી.
તમારા કુટુંબમાં એક ભાઈ ઓછો હ.
આચો આચો
હા, તારા તેને ખેંચી લાવું.
મારીને લાઈન થાપાવ.
મરકી મર.
લાઈ લે લાઈ લાઈ.
આ કોઈ ધૂળી ધૂળી નહીં આવી ગયા. આ તો હું તમારો અવાજ સાંભળ્યો ને એટલે આવ્યો.
એવું એટલે સીધુભા થોડી માર હાથ તો જબર હે, સુમુબાન ઓય લાઈન પછાડ્યા.
સાચી વાત.
હું થોડી કોમની પણ તમને દેખાતું નહીં લે.
ના ના દેખાય મારે.
ધૂળીમાં ફૂલવાળીમાં ફૂલ વેણવા જ્યાં ધરે.
હું તમારા બધા કામ કરી દઉં પણ તમે મને માનતા નહીં. ધૂળ એવું ધૂળ કરશે.
એ થોડી મારે એવું મત કરો.
એ મુમ્મા બહાર લે.
એ સોનું મન બેસતી નાટક કર્યા વગર
એ બુવાજી, આ ભાઈના છે ને પવન આવે જુજુ પાટું.
ઉભા રહો, વધાવ કરીને કહું. જો વધાવશે
સ વધાવા માળી
તો માં કોઈ ના હારો દારૂ પી પી નાટક કરે.
માળી ઓન દસ દસ દાડે દારૂ બંધ કરાવડાવજે.
દારૂ મને દારૂ બંધ કરાવી દઉં.
હા માં હા.
હા માં એવું જોવે.
સુરભા, તમારે શું પૂછવાનું તું?
મારે ઘરમાં પૈસા વધતા જ નહીં. આ ઘરમાં રખવા રખવા હ.
જો દોઢની કલમ. હા,
અરે હમણાં તો દવાખાનું આવી ગયું હ. સા માળી?
અઠવાડિયામાં બધું કમ્પ્લીટ થઈ જાય તો મને ફોન કરજો.
હા મારા એવું જ જોવે.
હવે કોઈ પૂછવાનું હોય
સીધું તારે કોઈ પૂછવાનું હે?
ના.
ક્યાં બા તમાર?
મારા પૂછવું પણ એક મરચાં ઠેલી લાવ્યો તો એ ખોવાઈ ગઈ, એનું પૂછવું.
એટલે એવું તો ના પૂછાય કામ ઉઠા ખબર નહીં પડતી. ના મારે એવું કોઈ પૂછવાનું નહીં.
તો હું દોઢની કલમ આલીને હવે રજા માંગુ.
સા માળી?
ખરું કરજે ધૂળીમાં. હેડો તને હવે અમે જઈએ. આજુ ભુવાજી,
આવજો.
હવે અમે રજા માંગીએ.
હારું આવજો.
અરે બેટા.
જો તો આજ આવું હોય તો.